ફેમિલી, જય માતા, જય ગોગા મહારાજ. કેમ છો મારા બધા કલેજા? બધા મજામાં જ છો? હું પણ મજામાં છું. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. જો મસ્ત મજાના હવે જઈએ, ચકલા દાણા નાખી દઈએ મસ્ત મજાના. જો આજ તો વાતાવરણ હાવ બગડી ગયું છે, વરસાદ આવ્યું થઈ ગયું છે. જો જઈએ. મજાના ચકલાના દાણા નાખ્યા. હવે જવાનું હોય, જો ખેતર જવું. આજ તો સાઈડ ઉપર નહીં જવાનું, ખેતર જવું. હું સોરણ બાકી હતું, 20 હારી ગયા તે પૂરા કરવાના. તો મસ્ત મજાના જઈએ. કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ચેનલ ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરવા ના ભૂલતા. તો 20 આ હવે સોરી નાખીએ તો જવું હું. મસ્ત મજાનો ખેતર પહોંચી ગયો. મસ્ત મજાના મેલડીમાના દર્શન કર્યા, દીવો કર્યો અને અગરબત્તી કરી. જય મેલડી. તો હવે કરીએ સોરણ ચાલુ. જો મસ્ત આજ તો વાતાવરણ ઠંડુ, એટલે મજા આવે સોરોની. પણ વરસાદ ના આવે તો સારું હોય, કે હાલ ઓછા મારશે પપ્પા હે યાર, નહીં રહેવા દે. જઈએ, સોરણ ચાલુ કરીએ. ફાઇનલી ગાઈસ, જો 20 આ પતાવી દીધા હે, જે ઓલા ઓલફેર બાકી હતા એ. જો 20 આ સોર નાખ્યા હે. ઓલફેર હું બાકી મૂકીને ગયો તો પછી સાઈડ ઉપર જવાનું થયું હતું, મજૂર નતા એટલે. તો હવે જઈએ ઘરે, વાગી ગયા હે 12. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ચેનલમાં હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, શેર કરવા ના ભૂલતા. ફાઇનલી ગાઈસ, હું મસ્ત મજાનો ઘરે આવી ગયો. હવે પેટ પૂજા કરવા બેસી ગયો. જો ગવાનું બટેકાનું શાક છે, ચટણી છે, રોટલી, રોટલો ને એવું છે. જો મસ્ત મજાનો બરાબરનો વરસાદ ઝીકવા માંડ્યો છે. ગામ હોહરા પાણી કાઢી નાખ્યા, ભૂક્કા કાઢી નાખ્યા. તો બરોબરનો આવ્યો વરસાદ. હવે ઘડીક રહીને જવું ને કે હું પલળી જઈશ.